સાક્ષાત સદગુરુ, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય. ગુરુદેવની સાધના અને તપ, ગુરુદેવની દ્રષ્ટિ માત્રથી કલ્યાણ થાય. ગુરુજી સમર્થ જાણીને શરણે આવે નરનારી, સાચા સેવકોની જેણે લીધી સંભાળ. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સત્ય અનુભવ, સાક્ષાત્કાર. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાને કોટી કોટી વંદન. વાત વડોદરાની છે. બે બહેનોનું બે હજાર બેથી એક જ બેંકમાં ખાતું ચાલતું. એમના બધા પૈસા એક જ બેંકમાં રાખ્યા હતા. જ્યારે જ્યારે એફડી રિન્યૂ કરવાની આવે ત્યારે કરાવી લેવાની થાય. વર્ષોથી એફડીમાં કોઈ ચેન્જ ન કર્યું કે કોઈ પૈસા ન ઉપાડ્યા. દર પાંચ વર્ષે બેંકના મેનેજરની ટ્રાન્સફર થાય, નવા મેનેજર સાથે વાતચીત સંબંધ થઈ જાય અને એમની ગાડી ચાલ્યા કરે. હવે પ્રસંગ એવો બન્યો કે મોટા બહેનને અકસ્માત થયો. તેઓ પથારીવશ થયા એટલે બેંકમાં જઈ શકે તેમ નહોતા. તેવા સમયે બેંકમાં મોટા બહેનની એફડી રિન્યૂ કરવાનો પ્રસંગ આવ્યો. નાના બહેન બેંકમાં ગયા અને મોટા બહેનની વાત જણાવીને કહ્યું કે મોટા બહેન તરફથી મારી સહી લઈ લો અને બે વર્ષની મુદત માટે ચડાવી લો. વર્ષોથી ખાતું ચાલતું હોવાથી એક વિશ્વાસ હતો. મેનેજરે કહ્યું કે સહી કરી લ્યો, મુદત લખવાની જરૂર નથી. તે સમયે મોટા બહેનની નાની નાની આઠ એફડી હતી, જે જુદી જુદી યાદ રાખવી પડતી હતી. તેથી ત્યારે નાના બહેને આઠની ચાર એફડી બનાવવાનું જણાવ્યું. મેનેજરે બધી પ્રોસેસ કરીને ત્રણ એફડી બનાવી દીધી. ચોથી એફડી અજાણતા કે જાણી જોઈને તેણે ન બનાવી. આમ રિન્યૂ થઈને ત્રણ એફડી બની ગઈ. બહેનને વિશ્વાસમાં રહ્યા કે બધું કામ બરાબર થઈ ગયું છે. ઘણા સમય પછી પાછળથી ખ્યાલ આવ્યો કે ચોથાના બદલે ત્રણ એફડી જ થઈ છે. બાકી રહેલ એફડી સાત લાખ રૂપિયાની હતી. તેની કોઈ વિગત પણ ન મળે, તેના કોઈ કાગળો પણ ન મળે, કોમ્પ્યુટરમાંથી પણ તેનો રેકોર્ડ કાઢી નાખવામાં આવેલો. વાત દીવા જેવી સ્પષ્ટ હતી કે મેનેજર મોટી બહેનના પૈસા ખાઈ ગયો હતો. નાની બહેને મેનેજરને ધારદાર પ્રશ્ન પૂછ્યા, સાત લાખવાળી એફડી તમે ક્યાં લઈ ગયા? ચેન્જ કરી તો ત્યાં ક્યાં ગઈ અને કેવી રીતે કરી? પૈસા સેવિંગમાં નાખ્યા કે અન્યત્ર? જવાબ આપો. મેનેજર નાની બહેનને કોઈ જવાબ ન આપતો. વાત વધુ વકરી ગઈ. તે બહેન અને મેનેજરની વચ્ચે બોલચાલ થઈ અને દુશ્મની થઈ ગઈ. ત્યાર પછી તો બહેન જ્યારે બેંકમાં જતા ત્યારે ત્યાંના કર્મચારીઓ સરખો જવાબ ન આપતા.
એ બહુ ટેન્શનમાં રહેતા. ઘણી મહેનતે ભેગી કરેલી એક એફડી આ મેનેજર ચાઉ કરી ગયો, તો બીજી એફડીમાં પણ એવું કાંઈ નહીં થાય ને? આ બેંકમાંથી બધી એફડી ઉપાડવાની વાત ચાલતી હતી. તે સમયે એમના એક સંબંધીનું એમના ઘરે આવવાનું થયું. એ સંબંધીએ પોતાના જીવનમાં પૂજ્ય બાપજી દાદાના ચમત્કારિક અનુભવો અનુભવેલા. એમણે આ બહેનને પૂજ્ય બાપજી દાદાની આરાધના કરવા જણાવ્યું. નજીકમાં જ વાલવોડ તીર્થ પૂજ્ય બાપજી દાદાના દર્શનાર્થે જવાનું સૂચન કર્યું. બહેને ભક્તિભાવે પૂજ્ય બાપજી દાદાની આરાધના શરૂ કરી. ગુરુવારના મંગળ દિવસે પૂજ્ય દાદાના દર્શનાર્થે વાલવોડ ગયા. ત્યાં પૂજ્ય દાદા દરબાર ભરીને બેઠા હતા. પોતાના ભક્તોના પ્રશ્નોનું નિરાકરણ કરવા પૂજ્ય દાદા બેઠા હોય એવું વાતાવરણ એમને ત્યાંનું લાગ્યું. એવી અનુભૂતિ થઈ કે આપણી સમસ્યાનું પણ અહીં સમાધાન થઈ જ જશે. ત્યાંના શાંત અને રમણીય વાતાવરણમાં શ્રદ્ધાભાવે પૂજ્ય બાપજી દાદાની આરાધના કરી. પૂજ્ય બાપજી દાદાને મનની મૂંઝવણ જણાવી. આ વાતનો નિવેડો ક્યારે આવશે? સાત લાખ રૂપિયાનું ઠેકાણું ક્યારે પડશે? એવા વિચારો કરતા બહાર આવ્યા. ગુરુ મંદિરની બહાર ઊભા હતા ત્યારે એક અજાણ્યા ભાઈ એમની પાસે આવ્યા. કોઈ પણ પ્રકારની જાણ પહેચાન વિના એમણે જણાવ્યું, પૂજ્ય બાપજી દાદા બધા જ પ્રશ્નોનું નિરાકરણ લાવી આપે છે, તમે કોઈ પણ જાતની ચિંતા કરશો નહીં. આટલું જણાવીને તે ભાઈ જતા રહ્યા. આ ભાવુક પરિવારને એવો ભાસ થયો કે પૂજ્ય બાપજી દાદાએ આપણી વાત સાંભળી લીધી છે, માટે જ કોઈ અજાણી વ્યક્તિ આપણને આવી વાત જણાવી ગઈ છે. ઘરે પરત આવ્યા બાદ પરિવારે એફડીનો આગળનો રેકોર્ડ મેળવવા માંડ્યો, ત્યારે એમને વારંવાર પૂજ્ય બાપજી દાદાની આંખો દેખાતી હતી. દિવસે અમસ્તા અમસ્તા પૂજ્ય દાદાની આંખો દેખાય, રાત્રે સૂતી વખતે આંખ બંધ કરે ત્યારે પણ પૂજ્ય બાપજી દાદાની આંખો દેખાય. એમને કાંઈ સમજાતું નહોતું કે આ શું થાય છે, પૂજ્ય દાદાની આંખો શું જણાવવા માંગે છે એ સમજ પડતી નહોતી. બધી તપાસ કરતાં ખબર પડી કે સાત લાખની એફડી મોટી બહેનના ખાતામાંથી નાની બહેનના ખાતામાં આવી ગઈ હતી. મેનેજરની ભાવના સાત લાખની ઉચાપત કરવાની હતી, પણ પૂજ્ય દાદાની કૃપાથી તે શક્ય બન્યું નહોતું. પાછળથી પરિવારને સમજાયું કે વારંવાર દેખાતી પૂજ્ય બાપજી દાદાની આંખો એટલું જ જણાવવા માંગતી હતી કે સાત લાખની એફડી બેંકમાં જ પડી છે, તમે બધી જ બાજુથી તપાસો, બંને બહેનોની એફડી મેળવી લો તો જણાઈ આવશે કે એફડી બેંકમાં જ છે. પૂજ્ય બાપજી દાદા આટલા અલૌકિક હશે તેવો તો આ અનુભવથી જ એમને ખ્યાલ આવ્યો. પરોક્ષ હોવા છતાં પૂજ્ય દાદા ભક્તોની પ્રત્યક્ષ થઈ જતા હોય છે.
પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં.